મિત્રો, અમને લાઈવ ખજાનો મળી ગયો, લાઈવ ખજાનો. આ છે આપણી ગાડી, કાર્ડ જેવો ખાલી એની પાસે.
અઢીસો ગ્રામ ખીચડી ખાઈને હુઈ જવાય.
હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને અત્યારે નાહી ધોઈને વહેલા વહેલા તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે. હવે થોડોક જઈએ ને પહેલાં થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ, એટલે હું થોડુંક ભૂખ ભૂખ લાગી હોય ને એ મટી જાય. આપણે પછી બપોરે છે ત્રણ ચાર વાગે ખાવાનું થાય, ત્યાં સુધી ભૂખ્યું રહેવું ને પછી મજા ન આવે. પછી વચ્ચે થોડોક છે ને નાસ્તો કરવો પડે, એટલે હું અત્યારે નાસ્તો કરીને જઈએ ને તો પછી નાસ્તો ન કરવો પડે. અત્યારે થોડોક કરી લઈએ, સીધું ત્રણ ચાર વાગે. ચા ગરમ મૂકી દઈએ, થોડો ચા કરી લીધી ગરમ. આ છે આપણી ભાખરી અને આ ઘી અને આ ચા. શાંતિથી આપણે લબલબાઈને ખાઈ લઈએ. કમ્પ્લીટ ડન, એકદમ ચાકા જેવું ખવાઈ ગયું છે, મજા આવી ગઈ. પેટ બેટ ભરાઈ ગયું, ભાખરી બાખરી ને ઘી ને ચા ને હારે ખવાઈ ગયું છે. હવે વાંધો નહીં આવે ત્રણ ચાર વાગ્યા સુધી, તો સીધા વાગી જાય ત્રણ ચાર. તો આ છે આપણી ગાડી, એકદમ હેવી લેવલની, ચાકા જેવી નથી.
कैसा लगा मेरा मजाक?
આ છે આપણી ગાડી. મજાક મજાક, બે ઘડી મજા. એવી ગાડી હોય આપણી પાસે, આપણે પાસે આવી એક નંબર એવી લેવલ ગાડી જોઈએ. આવી ગાડી હું આ ગાડી જોઈ ગમે ને આ ભમ ભમ કરતી નીકળી જાય. તું રજા ઉપર કેમ હતો?
દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
અરે ગિરનાર ગયો તો ને, ગીરમાં ગયો તો ને?
જઈને આવ્યો.
હા તો રજા બજા નહીં પાડવાની,
પછી દ્વારકા ગયો.
ગજબ બેઇજ્જતી.
એમ ના ચાલે. તારે હું
નહીં, હું તો રોજ આવું છું.
તો કાલ ક્યાં હતો? કાલ ક્યાં હતો?
કાલે કાલે
બોલ.
અહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે. આની સાથે ઘા કરે ને એની.
મિતાંશુભાઈ આપણને ચોપડાની હેલ્પ કરે. મિતાંશુભાઈ આપણને ચોપડાની હેલ્પ કરી દીધી છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આ આ સરપંચ છે.
શરમાઈ ગયો.
એ સરપંચ, કેમ શરમાઈ ગયો?
સરપંચ સરપંચ શરમાઈ. બોલ રાણા, બે શબ્દ. જલ્દી બોલ.
આ મહાનુભાવો જો બધા આવી ગયા છે અઠવાડિયા ભાઈ.
વાહ ભાઈ વાહ.
એમાં આ જણો એવો છે ને જે જીમમાં કઈ થતું નહીં, આમ આખા ફાયરિંગમાં ઊંચો નહીં આવતો.
હા.
રોજ રાતે રોજ રાતે આની આની કરતા અઢીસો ગ્રામ ખીચડી ખાઈને હુઈ જવાય તમારથી કાંઈ.
રાકાવના ગામ
તમ તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો.
આવું
લોકો શું કરે છે? પૂછ, સવારમાં સાડા પાંચે જીમનું કે રિંગ રોડ આટા મારવા જાય.
બોલ, બોલી જા.
ગજબ બેઇજ્જતી.
ખોટું ઉઠીને
ઇજ્જત કાઢી નાખી પૂરેપૂરી ઇજ્જત.
ખોટી ઊંઘ બગાડી એની કરતા ઘરે હું રહ્યું. આજો આજો ન્યુ એડે.
બતા બતા.
સ્વામી સ્વામી.
નવે નવી જો દેખા.
ચાલુ ચાલુ કર.
ચાલુ નહીં થતી ભાઈ, સોરી.
સોરી નથી ભાઈ, સોરી.
એટલે યાર આવું ના લઈને અવાય, તો આવું થોડું લઈને આવવાનું હોય યાર, ચાલુ ના થાય એવું.
જડેલી છે.
હોનાની હોનાની છે.
પણ આપણી
મિત્રો, અમને લાઈવ ખજાનો મળી ગયો, લાઈવ ખજાનો, આ બધાનો ખજાનો. એટલે આ શું છે બધું? લા યાર તારું આપણો આપણો ફોન video હાલે છે આપણા.
નાની વાત કરવાની.
નાની વાત નહીં હો ભાઈ, જોઈ લો, એક બે ત્રણ ચાર.
દોઢસો કરોડની ઘડિયાળ મંગાવી છે.
સાઈડમાં સાઈડમાં
દોઢસો કરોડની ઘડિયાળ મંગાવી છે કેવલભાઈ.
દોઢસો કરોડની ના ના, બે કરોડની છે, બે બે કરોડની છે.
આપણે ખોટું નહીં બોલતા, બે કરોડ.
અને આમાં બહુ જાજા પૈસા છે. આગું લઈ લે ભાઈ, આગું લઈ લે.
બે ત્રણ ટિકિટ ના હમણાં.
આ તો પચાસ હજાર ના બે એરપોર્ટ. બતાય.
ખૂબ ઓ
થઈ ગયું મારું.
ક્યાં જવાનું છે બોલ ને.
હાલો હવે લઈ લો ખજાનો બધાનો, ખજાનો શાંતિથી લઈ લો બધા. કેમ મોડો આવ્યો? મોડો કેમ આવ્યો? કેમ થયું?
આ તો આપણી આ
બંધ પડે.
હે ના યાર, કરી દેતો. મિત્રો, આવું કાંક અમને લખવા આપ્યું હોય તો અહીંયા અમે લખીએ શાંતિથી. લખશો ને? લે લખશો ને? વાહ, વેરી ગુડ, બધા લખજો. મિત્રો, આજ પાછા ઓફિસમાં આવો વન્સ મોર ટાઈમ, હે ને? કેમ લે?
ભરવાની છે એલા.
ફી ભરવાની? બસ થઈ ગયું પેમેન્ટ. તારે ગોલી ક્યારે ભરવાની?
આપણે પૈસા થાય ત્યારે.
પૈસા નહીં? લે ગોલીએ તો કરી યાર.
અત્યારે પૈસા.
ફી ભરે છે હોય રહ્યો. હું કેવું ગોલી? બે બે આપણે બે ગોલી. હું કેવું બોલો? ટીવી બીવી હાલે છે, જોવું હોય તો આવી જજો. છે ઓફિસ જોરદાર ને ભાઈ, પૈસા આપણે જ છે તો બનાવે ને યાર. આપણે પૈસા ખર્ચો જોડે બોલો, વાંધો નહીં. મફતનું પાણી પી લીધું છે આપણે, એકદમ ટાંકા જેવું
હા, બધી બોટલ.
લે લે લે, પી લે પી લે પી લે પી લે.
પીલો પીલો, એક સેકન્ડ.
અને આ ગોલી કંઈક કરે, આ ઈમેલ ચેન્જ કરાવવાનો છે એટલે પાછો આ બીજું આ બધું ડોમમાં આવ્યા છે. પી લે પાણી પી લે, આપણે મફતનું જ છે, આપણું જ છે બધું, આપણા પૈસાનું પી જ લે તું. બસ ગોલી તું પી લે. મજા આવી ગઈ?
મજા આવી ગઈ.
હા ભાઈ વાહ. આ ગોલી કંઈક લખે છે ઈમેલ.
હું કામ હતું તારે?
ઈમેલ કરજો આ ઈમેલ આઈડીમાં તમે. ગોલી પાણી પી, ચાલ ચલો. ગોલી ઉપર લીધું છે એક એક બોટલ પાણી.
જો ગાઈસ, અહીંયા ભાઈ પાણી પીવે છે. આ એડમિશન ડોમ છે બધા ના ગોલી બેઠો છે. ગોલી ગોલી અમારા કાકા કેમ સારું ને કાકા? તો ફી ભરવા તમારું પ્રમોશન થઈ ગયું એમ ને? અરે ત્યાં સોમવારથી. ઓકે ઓકે, ચલો ગાઈસ.
ચલો આમ જ એલા, આમ જ.
એવું ન પકડવાનું.
આ ગાઈસ, આને આ બ્લોગર ને ખબર નહીં પડતી કેમ પકડવાનો હોય.
લા યાર, આ એના પકડતા યાર યાર કરી
આમ પકડવાનો હોય, પછી આમ કરી નાખવાનો હોય.
યાર તો ઇજ્જત કાઢી.
આ જો આ આ આ હું બ્લોગર બનશે એલા. આ જોવો તો ગાઈસ, તમે કઈક કેવા ને.
તમારી ભલી થાય તમારી, ચકલા કોઈ દી બાજ ન બની શકે યાર.
તો ચલો, અમે આવી ગયા છીએ ફી ભરીને બારા.
ફી ભરીને બહાર આવી ગયા છે. ભાઈનું થઈ ગયું હવે કામ તમામ.
હો
પૈસા ભરીને પૈસા કાઢવા આવ્યા. હા ભાઈ, ભાઈ બહુ પૈસા છે. પૈસા ભર્યા ને પાછા પૈસા કાઢી હોતે ને લીધા. બોલો, એટલા પૈસા છે આ ભાઈ. જો
માલ હે તો મોહબ્બત હે યાર.
હમણાં કાઢે થપ્પી, હમણાં જો ખાલી કાર્ડ જો ખાલી એની પાસે.
બહુ બહુ ભાઈ, આમ જો કાર્ડ જ જો તો ખાલી.
આને તો પાણી એલા એ બોટલ હારે લઈ લીધી. એટલે ગોલી પણ બધું લઈ જ લેવું છે. મિત્રો, એટીએમ માં તો ગીત વાગે છે. લે અલા યાર, આ ધોકા ઘાણી કરે. આ બંધ કાર્ડ લઈને આવવા નાખે, બંધ કાર્ડ લઈને પૈસા કાઢવા આવે. બોલો લે યાર, તારું આવું ને આવું કામકાજ હોય.
એલા નવું કાર્ડ લાવવાનું તો આ વસ્તુ
પણ હવે કઈ નવું લવાય ક્યાં? એ બંધ કાર્ડ લઈને આવે.
એક્સપર્ટ થઈ ગયું કાર્ડ.
બોલો,
કાર્ડ એક્સપાયર થઈ ગયું. હા, એટલે કાલ
એક્સપાયર કાર્ડ લઈને આવે છે. હું બોલી કેવું આને?
ફ્રીનું કાર્ડ.
વાળ બાળ કપાવે તો આવી જજો. સ્પેશિયલ સલૂન છે આપણી પાસે, ફૂલ હવા ઉદાસ વાળું. પાછા બેંકમાં આવી ગયા છે. આજ નકરો પૈસાનો જ વહીવટ કરવાનો છે. આજ પૈસાનો જ વહીવટ. હા, પાસબુકમાં ઓલું એન્ટ્રી પડે છે. પકા ઘણી થઈ ગઈ હમણાં. થાય છે, ધીરે ધીરે થાય છે. મિત્રો, દરવાજો જો, દરવાજાની અંદર દરવાજો એલા ગોકા ઘણી એન્ટ્રી બેન્ટ્રી ન પડી. ખાતું બંધ છે, ત્યાંથી પડે. બ્લોક છે ખાતું. મિત્રો, તો આજે છે આપણે ઘરે ભેળનો પ્રોગ્રામ. ભેળ ચાકા જેવી ભેળ બનાવવાની છે. તમને બતાવું કઈ રીતના ભેળ બનાવું છું. બરોબર બનાવી છે. હાલો, મમરા નખાઈ ગયા છે. ધીરે ધીરે નખાય છે મમરા, બટેટા, ચટણી, ચવાણું. હાલો, ટમેટા, કાંદા. હવે હવે જાય છે બટેટા. હવે બધું નખાઈ ગયું છે તો શાંતિથી મિક્સિંગ થાય છે. હવે જાય છે મેન વસ્તુ ચટણી. વાહ ભાઈ વાહ, હવે મિક્સિંગ થાય છે બધું. હાલો, ભેળ તૈયાર છે. હવે લઈ લઈએ આપણે ડીશમાં. જરીક જરીક લઈ લઈ. હાલો, રેડી. હાલો મિત્રો, એકદમ ચાકા જેવું ખવાઈ ગયું છે. મજા આવી ગઈ. ભરપેટ ખવાઈ ગયું છે. છાઈસ બાઈસ હારે હોય એટલે તો ઓર જામો પડી જાય.
તને સાયસત પીવાનું હુજ્યું, તને બીજું કઈ હુજ્યું જ નહીં.
આજ માટે આટલું જ છે. જો આ વિડીયોમાં મજા પડી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.